એ અવધપુરી છે, જ્યાં મહારાજ દશરથનું શાસન છે. મહારાજ દશરથ કોણ છે? ધર્મ ધુરંધર છે, ગુણનિધિ છે, જ્ઞાની છે અને જેના હૃદયમાં નિરંતર ભગવાન નારાયણની ભક્તિ છે. એ અવધપુરી છે, જ્યાં મહારાજ દશરથનું શાસન છે. મહારાજ દશરથ કોણ છે? ધર્મ ધુરંધર છે, ગુણનિધિ છે, જ્ઞાની છે અને જેના હૃદયમાં નિરંતર ભગવાન નારાયણની ભક્તિ છે. કૌશલ્યાદિ નારી પ્રિય સબ આચરણ પુનીત,
પતિ અનુકૂલ પ્રેમ દૃઢ હરિપદ કમલ બનીત.
કૌશલ્યા, કૈકઈ, માં સુમિત્રા ત્રણે પુનિત આચરણવાળી પત્નીઓ છે. એક બાર ભૂપતિ મન માહી,
ભઈ ગ્લાની મોરે સુત નાહી.
ગુરુ ગ્રહ ગયવું તુરત મહિપાલા.
ઓ ચરણ લાગી કરી વિનય વિશાલ.
અઢળક સંપત્તિ છે અયોધ્યાની એ નગરીમાં, પરંતુ એક સંકોચ છે કે મારે ત્યાં પુત્ર નથી. અને જ્યારે આવી ગ્લાની થઈ ત્યારે મહારાજ દશરથે રાણીઓને ન કહ્યું, પ્રધાનોને ન કહ્યું, દાસ દાસી, નોકર ચાકર, સૈનિકો કોઈને ન કહ્યું, પરંતુ સીધા ગુરુદ્વારે ઉપડ્યા છે. ગુરુના ચરણે જઈ માથું નમાવી અને કહ્યું, બાપજી, એક ગ્લાની છે, મારે ત્યાં પુત્ર નથી. ભગવાન વશિષ્ઠ બાપજી કહે, હે રાજન, તમારા ભાગ્યની અંદર એક નહીં પણ ચાર ચાર પુત્રો છે, અને એ પણ કોઈ સામાન્ય નહીં, પરંતુ ધર્મ ધુરંધર, જેની કથાઓ ગવાશે, જેની આરતીઓ ઉતરશે, જેના જન્મોત્સવની ઉજવણીઓ થશે, એવા ચાર ચાર પુત્રો તમારે ત્યાં આવશે. ધરવું ધીર હો ઈ સુત ચારી,
ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
પણ એના માટે શું કરવું પડશે? એના માટે યજ્ઞ કરવો પડશે. તો કરાવો ને બાપજી, ઉતાવળ કરો. કહે, ના, એ યજ્ઞ હું નહીં કરાવી શકું, તો એના માટે શૃંગી ઋષિને તેડાવો. શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા,
પુત્ર કમ શુભ જગ્ય કરાવા.
ભગતિ સહિત મુનિ આહુતિ દીને.
પ્રગટે અગ્નિ ચરુ કર લીન હૈ.
શ્રી રામ જય રામ જય જય રામા.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
ભક્તિ સહિત જ્યાં યજ્ઞની અંદર આહુતિ આપી છે ત્યાં હાથમાં પ્રસાદનો ચરુ લઈ ભગવાન યજ્ઞનારાયણ યજ્ઞકુંડમાંથી પ્રગટ થયા છે. બોલીએ યજ્ઞનારાયણ ભગવાન
કી જય.
યજ્ઞના પ્રસાદની વહેંચણી કરી છે. યજ્ઞના પ્રસાદના બે ભાગ કર્યા છે. એમાંથી અડધો ભાગ એ માં કૌશલ્યાને આપ્યો છે. અડધો ભાગ બાકી રહ્યો એમાંથી પા ભાગ એ માં કૈકેયીને આપ્યો છે. હજી જે પા ભાગ બાકી રહ્યો એના પણ બે ભાગ કરી અને એક ભાગ માં કૌશલ્યાના હાથે અને બીજો ભાગ માં કૈકેયીના હાથે માં સુમિત્રાને આપ્યો છે. માં સુમિત્રા કહે કે જો મારે ત્યાં બે પુત્રો અવતરશે ને તો એ બંને પુત્રો એક કૌશલ્યાનંદનની સેવામાં સોંપીશ અને બીજો પુત્ર કૈકેયી નંદનની સેવામાં સોંપીશ. સમય વ્યતીત થવા લાગ્યો છે. લોકો ખૂબ આનંદિત રહેવા લાગ્યા છે. પ્રભુ પોતાના અંશ સહિત માના ગર્ભમાં આવ્યા છે. માતાઓને મંગલ સપનો આવવા લાગ્યા છે. અવધવાસીઓને મંગલ સુકનો થવા લાગ્યા છે. ખાડો ખોદે ત્યાં હીરા અને મોતીની ખાણો નીકળવા લાગી છે. નદીઓની અંદર, સરયુની અંદર જળ નહીં પણ દૂધની ધારાઓ વહેવા લાગી છે. નથી બહુ ઠંડી, નથી બહુ ગરમી, નથી વરસાદ. બપોરના 12 વાગ્યાનો સમય છે, વિશ્રામનો સમય છે. લોકો જમી કારવી અને તૃપ્ત થઈ અને આરામ કરી રહ્યા છે અને એવું માની રહ્યા છે કે હવે ભગવાન આવવાની તૈયારીમાં છે. લોકો પોતાના આંખોના જળથી પૃથ્વી ઉપર છંટકાવ કરી રહ્યા છે કે અમારા ભગવાન આવે તો ધૂળ ન ઉડે. વૃક્ષો મીઠા ફળ આપવા લાગ્યા છે. જોગ લગન ગ્રહ બાર તિથિ સકલ ભયે અનુકૂલ.
ચરુર અચર હર્ષિત રામ જન્મ સુખ મૂલ.
નવમી તિથિ મધુ માસ પુનીતા.
શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા.
મધ્ય દિવસ અતિ શીતન ધામા.
કાલ લોગ વિશ્રામા.
શીતલ મંદ સુરભી બહબાવું,
હર્ષિત સુર સંતન મન ચાવું.
નવમી તિથિ છે, ચૈત્ર માસ છે, શુક્લ પક્ષ છે, અભિજીત નક્ષત્ર છે, શીતલ મંદ અને સુગંધિત પવન વાઈ રહ્યો છે, મધ્યાહનનો કાળ છે, લોકો વિશ્રામની અવસ્થામાં છે. એ જ વખતે દેવતાઓ આકાશમાં ગોઠવાઈ ગયા છે, ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે. સ્તુતિ પૂર્ણ કરી છે. સુર સમૂહ બિનતી કરી પહોંચે નિજ નિજ ધામ, જગ નિવાસ પ્રભુ પ્રગટે અખિલ લોક વિશ્રામ. અને એ જ વખતે મા કૌશલ્યાના ભવનમાં ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા છે. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન કી જય. ભગવાનનો જ્યાં પ્રાગટ્ય થયું, માના મુખમાંથી સ્તુતિ નીકળી પડી છે. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી,
હર્ષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ વિચારી.
લોચન અભિરામા તનુ ઘન શ્યામા નિજ આયુધ ભુજ ચારી,
ભૂષણ વનમાલા નયન વિશાલા શોભા સિંધુ કરારી.
માતા પુની બોલી સોમતી ડોલી તજહું તાત યહ રૂપા.
કીજે શિશુ લીલા અતિ પ્રિયશીલા યહ સુખ પરમ અનૂપા.
માં કહે કે ભગવાન તમે વચનને ચૂકી ગયા. ભગવાન કહે માં હું વચન ચૂકી જાઉં ને તો તો પૃથ્વીનો લય થાય. માં કહે કે તમે કહ્યું હતું કે મારે ત્યાં પુત્ર બનીને આવશો, પણ તમે પુત્ર નહીં બાપ બનીને આવ્યા છો. ભગવાન કહે પુત્ર બનવા માટે શું કરવાનું? કહે પેલા તમે ચતુર્ભુજમાંથી દ્વિભુજ બની જાઓ. ભગવાન દ્વિભુજ બન્યા. કહે હવે નાના બનો. ભગવાન નાના બન્યા છે. કહે હજી, કહે હજી નાના બનો. બરોબર છે? કહે હજી નાના બનો. એમ નાના બનતા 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 ભગવાન નવજાત શિશુ બની ગયા છે. કહે માં હવે તો બરોબર ને? કહે ના, હવે રડો.
ભગવાન કહે, મારું સ્વરૂપ છે સતચિત આનંદ સ્વરૂપ, માં હું રડું શું કામ? માં કહે, તમારા માટે નથી રડવાનું, પરંતુ સનાતન સંસ્કૃતિ માટે રડવાનું છે. કપાતી ગાયો માટે, યજ્ઞો માટે, ઋષિઓ માટે, સાધુચરિત લોકો માટે તમારે રડવાનું છે. ભગવાન રડવા લાગ્યા છે. સુની બચન સુજાના રોદન ઠાના, હોય બાલક સુર ભૂપા.
રીત જોગાવે હરિપદ પાવે, તે નિર પરમ ભવકૂપા.
વા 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 કરીને ભગવાન રડ્યા છે. તે ન પર વિપ્રધેનુ સુર સંત હિત લીનહ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ રામ
રામ રામ સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
જ્યાં બાળકનો અવાજ રડવાનો સાંભળ્યો ત્યાં દાસીઓ દોડી છે, મહારાજ દશરથને વધાઈ હો, માં કૌશલ્યાને વધાઈ હો. કહે શું થયું? લાલો ભયો, લાલો ભયો. અને જ્યાં ખબર પડી બધા ઉત્સવ મનાવા લાગ્યા છે. માં કૈકેયીએ પણ એક પુત્રને જન્મ આપ્યો, માં સુમિત્રાએ બે પુત્રને જન્મ આપ્યા છે. અવધની અંદર વધાઈઓ થવા લાગી છે અને ઉત્સવ મનાવા લાગ્યા છે. જય જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે,
જય જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે,
અવધ કે દુલારે માં કૌશલ્યા કે પ્યારે,
અવધ કે દુલારે માँ કૌશલ્યા કે પ્યારે,
અવધ કે દુલારે માં કૈકેયી કે પ્યારે.
અવધ કે દુલારે માँ કૌશલ્યા કે પ્યારે.
જય જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે,
જય જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે.
અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર લાલ કી,
હાથી ઘોડા પાલખી,
જય રઘુવીર લાલ કી,
હાથી દિયો ઘોડા દિયો,
और દિયો પાલકી,
રામ લક્ષ્મણ જાનકી.
જય બોલો હનુમાન કી.
જય જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે.
ઓ જય જય શ્રી રામચંદ્ર અવધ કે દુલારે.